તો મિત્રો ચા પાણી ને એવું બધું આપણે પી લીધું છે અને હવે નૌકા વિહાર માટે અહીંયા એક હોડીની વ્યવસ્થા અમે કરી છે. તો હવે આ ડેમની અંદર આપણે નૌકા વિહાર કરવા જવાનો છે, માછલીઓને ખવડાવવાનું છે. તો મિત્રો અત્યારે અમે હવે નૌકા વિહાર માટે હોડીમાં બેસી ગયા છીએ. આગળ તમને બધું દેખાડું, હજી ડેમની અંદર જવું છે, નૌકા વિહાર કરીને આજ આનંદ કરવાનો છે, માછલીઓને બધું ખવડાવવા માટે આવ્યા છીએ. તો ખૂબ વિડીયોમાં મજા આવશે એટલે બધા બન્યા રહેજો. મને મારે પછી છે ને તમને આજે હાલના લાઈવમાં તમને બધાને મારે એનો આનંદ કરાવવાનો છે. વિડીયોમાં બધા બન્યા રહો. અમે જઈએ છીએ નૌકા વિહાર કરવા. તો મિત્રો અમે અત્યારે છીએ ડેમની વચ્ચોવચ્ચ છીએ, નૌકા વિહારમાં નીકળ્યા છીએ અને પાછળ તમે જોઈ શકો છો અમારા મેમ્બરો બધા નૌકાની અંદર બેઠા છે, અમારા અંક્યા બધા છે અને આ અમારે બાબુભાઈ અત્યારે નૌકા ચલાવી રહ્યા. મોઢું તો કદાચ નહીં દેખાય તમને. અહીંયા અમારા રાજુભાઈ નૌકાના અમારા અમારા ડ્રાઈવર છે એમ કયો ને તોય હાલે, લે હાલે. ડ્રાઈવર કીધા હતા તો મેં કીધું બધું, બાકી જામો જામો છે હો ભાઈ.
મજા.
મિત્રો અત્યારે અમે ડેમની વચ્ચોવચ્ચ છીએ, સરસ મજાનું લોકેશન છે અને પાણી જો આટલું જ આઘું છે, જોઈ લો.
આશીષ પટેલ આવો ભાઈ આવો. આ એ ડેમની વસોવચ બેઠો મારો વાલા, દરિયો દરિયો હોડીમાં બેઠો
જો અહીંયા ગાંઠિયાને બધી માછલીઓને ખવડાવવા આવ્યા છીએ. લ્યો ખૂબ નજીક છે પાણી, લ્યો બરાબર.
મજો છે.
એટલે એ જમાવટ છે ને બધા મેમ્બરો આમ જો દરિયાની વચ્ચે, દરિયો અમારા માટે તો દરિયો જ કહેવાય ને ભાઈ.
દરિયાની વચમાં બેઠા, દરિયાની વચ્ચે
એટલે બેઠા બેઠા આનંદ કરીએ છીએ, માછલીઓને બધું ખવડાવવું છે એટલા માટે આવ્યા છીએ નૌકા વિહાર કરવા માટે.
જો મોર બોટમાં બધા બેઠા.
એટલે આમ તો આ તો બધું એટલે પણ આ ઊંધું પડે એટલે
આહા હા હા, કાળુ દાદા અમારે બોટ હાકે છે. જો મિત્રો આમ જો,
પણ હાંકવી જ પડશે ને, મારી બેટી આમ હાંકવાની છે એટલે પણ આ કેમ આમ થાય? એટલે પણ
જોરદાર જોરદાર આવડી ગયા.
આવડી ગઈ, હાલો આવડી ગઈ, હાલો કાંઈક તો કાંઈક તો થાય, નકર હાલે જ છે.
હાલો હાકો હાકો, હાલે છે હાલે છે.
તો
ગોળ ગોળ નો ફેરવતા.
કેમ ફેર સડે ભાઈ?
આ જો મિત્રો દરિયાની વચ્ચે કાળુ દાદા અમારે બોટ લઈને આલ્યા જાય છે.
એટલે કોઈને કોઈને કીધું નહીં, જાજા જણા થઈ જાય મજા બહુ.
એક તો આ હાલક ડોલક થતો હોય ને એમાં ગોળ ગોળ ફરે.
આ કાંઠે પોગાડજો કાળુ દાદા પાછા.
કાંઠે પોકશું નકર હાંજ સુધી આઈના નાઈના અમે આટા ફેરા મરાવશું.
હા બસ એમ ના આટા મારે તો વાંધો નહીં, પણ કાંઠે પોગાડજો.
કાંઠે પોગી જાહે તમને, વચ્ચે નહીં રાખો.
હા એમ પાછો, હા એમ.
એ મજા આવે છે.
ઘરે કીધું નથી.
આ ભાઈ એમ કે છે મેં ઘરે કીધું નથી,
ના હું તો હું તો ઘરે કઈ નહીં આવ્યો છો ભાઈ, હું ઘરે વી આવીશ,
મારા દાદીમાં વાટ જોઈને બેઠા છે.
કાંઈ વાંધો નહીં. પણ આ મજા જ કરવાની છે તો બીજું શું કરવું કયો? માછલીઓને બધું ખવડાવવાને એવું બધું આવ્યા છે તો અહીં ક્યાં એમ બધા ચારો નાખ્યો છે, માછલીઓ ઘણી ખાવા આવે છે એટલે એ આનંદ કરવી છે ભાઈ તળાવની વચ્ચે.
આટલું બધું તરે છે, ક્યાંક તો માછલા આવે બારા.
અને હવે આ નૌકા વિહાર કરવાનો મોકો અમને મળી ગયો છે, તો થોડી થોડી હોડી અમે હેંકતા જઈએ એટલે આપણને બધું થોડું થોડું આવડે છે, એટલું એટલું અમે કરશું, બાકી તો અમે હેંકે જઈએ છીએ.
મમરા બુડી જાય. હે
હોડી તો તમારે શીખી ગયો, શીખી ગયો, ડ્રાઈવર થઈ ગયો ભાઈ હોડીનો, બરાબર.
વળે હો વળે.
વળે વળે જ તે ને ભાઈ, હવે હવે તો સ્પીડ પકડવાની છે. તો મિત્રો અહીંયા સરસ મજાના જો બધા અમે સેવા કરી રહ્યા છીએ માછલીઓને ખવડાવવાની, અને ડેમની વચ્ચોવચ્ચ આવ્યા છીએ.
મામા બોટ લઈને હું આવ્યો.
અને આ બાજુ જોરદાર લોકેશન પણ છે. આ બાજુ અમે માછલીઓને ચારો નાખી રહ્યા છીએ અને આ બાજુ જો આ બાજુ લોટ માછલીને ચારો નાખ્યો છે અને સરસ મજાના લોકેશન, માઉન્ટ આબુ જેવું લાગે હો, લેક ઉપર હોય ને એવો આમ નજારો છે ભાઈ, એટલે બહુ મજા આવે એવું છે. અને લોકેશનમાં કાંઈ ઘટે એવું છે નહીં, એટલે માછલીઓને ચારો નાખવી છે. એટલે અહીંયા હોડી હાંકતા હાંકતા પણ આમાં બ્રેક ક્યાં આવે એ તો કયો હે રાજુભાઈ,
હમ હમ
આમાં બ્રેક ક્યાં મારવાની? હવે બ્રેક તો પેડલ લીવર છે, બ્રેક વગરની ગાડી છે.
અનબ્રેકેબલ, અનબ્રેકેબલ.
એટલે તો હાલો તારે હવે જે થાય હવે મારે થોડી થોડી હાંકવી તો પડશે. એટલે હવે બ્રેક આવતી હોય ના પાછા કહેજો હો મારા ભાઈ. એ આમ જો ધીમે ધીમે અમારી હોડી હાલી જાય છે ભાઈ, અને અમે નૌકા વિહાર કરવી છે, ખૂબ આનંદ આવે છે, સરસ મજાનું લોકેશન છે, એટલે મોજે દરિયા જ છે ભાઈ, આમાં કાંઈ ઘટતું નથી.
ટેરિંગ ફેરવો ટેરિંગ.
અમે નૌકા વિહાર કરતા કરતા જઈએ છીએ ને હવે અહીંયા તળાવની વચ્ચો વચ્ચ આવી ગયા છીએ અને અમે અહીંયા માછલીઓને હવે ચારો નાખી દેવી, જેટલો વધ્યો છે એ બધો અહીંયા માછલીઓની સેવા અમારે કરી નાખવી છે. તો લાવો ભાઈ થોડુંક અમે પણ અહીંયા સેવાયું કરી નાખવી.
એ હલવામાં
હવે છે ને આ માછલીઓનો ચારો વધ્યો છે એ બધો આપણે અત્યારે ખવડાવી દેવાનો છે, કારણ કે એટલા માટે જ આપણે આવ્યા છીએ કે અબોલ જીવની સેવા પણ આપણે કરવી પડે મારા ભાઈ, એટલે ભૂલ્યા વગર બધા મિત્રો સેવા પણ કરજો.
આ પાછા આ બાજુ બોલો.
અને મારા બધા મેમ્બરો અહીંયા મારી હારે નૌકા વિહારમાં આવ્યા છે, એ પણ સેવાના કાર્યો કરે જ છે. એ બધું ખૂટવાડી દેવાના છે, માછલી એક મારું ભૂખ્યું ન રહેવું પડે, હવે ધરાઈને ઓટવડી દેવાના છે. આ ડબ્બો ભરીને આવ્યો તો ડબ્બો ખાલી કર્યો, મમરાની ત્રણ ચાર કોથળીઓ નાખી દીધી છે, બાકી ગાંઠિયા લાવ્યા છે,
ટાઢું ટાઢું પાણી થઈ.
બાકી જમાવટ કાંઈ ઘટે નહીં. આવીને આવી સેવાયું બધા મારે તો કરવાની જ છે ભાઈ. બધા મિત્રો ખાસ નાખી દો આમાં, હાલો ખાય ઠેલવો ઠેલવો હાલો.
મમરા બધા ઠેલ્યું મમરા આ બધા
જો ભાઈ હવે ઓલું ખાલી થયું, હવે પાછા ગાંઠિયા આવી ગયા છે.
આ તો નૌકા વિહારનો પહેલી વાર મોકો મળ્યો છે અને પછી હોડી હાંકી હો પછી. હા, આપણને આવડી ગયું, પણ ખાલી આમાં પૂછવાનું એટલું રહ્યું છે કે આમાં બ્રેક ક્યાં આવે?
બ્રેક ક્યાં આવે?
અનબ્રેકેબલ, અનબ્રેકેબલ.
પણ બ્રેક લાગતી જ નથી ભાઈ.
બ્રેક ના લાગે, ઓઇલ બ્રેક આવે.
લીવર બીવર ભેગું ધંધણાથી બોલાવ્યા જાય.
ઓઇલ બ્રેક છે, ઓઇલ બ્રેક,
ઓઇલ બ્રેક છે,
પેટ્રોલ
ઓઇલ બ્રેક.
કાંઈ ઘટે નહીં.
નહીં છે, નકર એ સકાવવાનું હતું.
હે
પેટ્રોલ હોય તો મજા આવે.
જો અહીંયા રાજુભાઈ, આ બધા જો ચારો નાખ્યો એ બધો તરે જ છે અને માછલીઓ આમાં હોશ છે.
આહા હા, જોરદાર હો ભાઈ. આ તો માછલીયું ધરાય જવાની.
ધરાય ધરવી જ દેવાની હોય ને, એમાં કાંઈ ઘટે નહીં ભાઈ.
નાસ્તો નાસ્તો પનીર ટીકા મળી ગયું માછલીઓને, પનીર ટીકા, પનીર ટીકા મળી ગયું.
માછલીઓ પનીર ટીકા લ્યો બોલો,
જો કાળુ દાદાએ અમારે પનીર નાખ્યું છે, પનીર.
પનીર નાખ્યું ને હારે બધું ધોઈને સાફ કરી નાખ્યું ભાઈ.
આ હા હા હા, ઓહો, જબરું જબરું. જો પનીર પનીર દેખાય છે.
બાકી અહીંયા નૌકા વિહારનો આનંદ જે મળ્યો છે ને, એટલે આ પણ, એટલે
એ મારો વિડીયો બનાવ.
આ હા હા હા, ઢીસ્યું ઢીસ્યું.
આ એ, એટલે આ પણ, એટલે બસ હવે, એટલે આ પણ બસ બસ બસ.
બસ લે, બસ બસ બસ. શૂટિંગ ઉતારે હું ન્યા.
તો મિત્રો આપણે હવે માછલીઓની સેવા કરી દીધી છે અને હવે ધીમે ધીમે અમે હવે કાંઠા બાજુ પ્રયાણ કરી રહ્યા છીએ. અમારી નૌકા હાલી રહી છે અને બાજુમાં અહીંયા અમારા બધા મિત્રો પણ એ મજાનો આનંદ કરતા કરતા આંધો. આ રાજુભાઈ અમારા ડ્રાઈવર છે અત્યારે નૌકાના, અને અમે આ બાજુ હવે હાલવા મળ્યા છીએ. સરસ મજાની ચપ્પુ હલે છે અને આ બાજુ હવે ડેમ બાજુ હાલી રહ્યા છીએ. બહુ મજા આવી, બહુ આનંદ આવ્યો અને આવી નવી મજા કરવા અમે અવારનવાર આવતા રહીશું. તો મિત્રો બધાય વિડીયોમાં બન્યા રહેજો. ધીમે ધીમે એટલે મજા આવે. અહીંયા અમે બધો ચારો નાખેલો છે, પંખી પણ ઘણા ઉડે છે. એ સરસ મજાના લોકેશન ઉપર આવો મોકો તો મને જિંદગીમાં પહેલી વાર મળ્યો છે નૌકા વિહાર કરવાનો. જોઈ લો, સરસ મજાની નાવડી અમારી હાલી જાય છે. આનંદ આનંદ છે ભાઈ. પંખીડા પણ ઘણા ઉડે છે. ચારો નાખ્યો છે એટલે પંખીડા ભાઈ ખાવા તો આવે હો. હું પાછો અંદર જ છું હો, બેઠો બેઠો. મારા રાજુભાઈ હાકે છે હોડી, હું બેઠો બેઠો અહીં કે આનંદ કરું છું. નૌકા વિહારની મજા જાજા દિવસો એ લીધી છે. આમ તમે જુઓ એમ થાય Kambhala dem આવીને રોકાઈ જવું છે, કાંઈ ઘટે નહીં હો. આ ભાઈ હું ફોન નથી ફેરવતો, હોડી ચાલુ છે, ચાલુ હોડીએ તો તમને બધું લોકેશન દેખાડું. એક ને એક બાજુ છે આ બધું, પણ હોડી એટલી ગોળ ગોળ સકડીએ ચડાવી છે અમારા રાજુભાઈએ. વાહ રાજુભાઈ વાહ, જમાવટ કરી દીધી મારા ભૈલા.
હવે પાછા કાંઠા બાજુ પ્રયાણ અમે કરી રહ્યા છીએ, કારણ કે કાંઠો ખૂબ નજીક આવી ગયો છે.
આ માછલી જુઓ મિત્રો, કેવડી લાંબી છે.
લેરખો લેરખો.
લેર પાણી ને લેર ખા બાપો, જાવા દો દે લીવર.
વાહ. અને લોકેશનમાં કઈ ઘટે એવું છે નહીં, એટલે માછલીઓને ચારો નાખવી છે.
આમાં હોકડા ધારે વરસાદ મીણવાઈ દેવા આગાહી છે.
આ છે મારે અનિલભાઈ, પિન્ટુભાઈ
ધારે વરસાદ આવવાનો હોય તો આગાહી તો છે.
તો અહીંયા કાંઈ ન થાય.
અને આ ભાઈ સાગરભાઈ, અમારે કાળુ દાદા.
મહાદેવ હર.
મહાદેવ. અરે જો બોટ હાંકે છે, મજો મજો કરે છે મારો બાપલિયો.
હાલો ઓલા ટાપુએ જવું હે.
આહાહા.
હાલો મિત્રો, GADHPURDHAMAL ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજ આપણે આવી ગયા છીએ નૌકા વિહાર કરવા માટે. હવે આ થોડું થોડું આપણે શીખી ગયા છીએ અને બ્લોગમાં પણ આવવાનું છે, તો બધા મિત્રો ખાસ બ્લોગ જોતા રહેજો, કારણ કે હું છું ડેમની વચ્ચે નૌકા વિહાર કરવા માટે આવ્યા છીએ બધા મિત્રો સાથે. તો બધા મિત્રો ખાસ ચેનલમાં પહેલી વાર આવો તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો શેર કરજો. જય માતાજી. તો મિત્રો, ગઢપુર ધામની અંદર સૂર્યાસ્ત થઈ રહ્યો છે. આવો સમય બહુ ઓછો મળે છે, તમે પણ જોઈ શકો છો. એક બાજુ સૂર્યાસ્ત થાય છે, એક બાજુ અમારું અક્ષર પુરુષોત્તમ મંદિર છે. તો મિત્રો, આવો કાંઈક વિડીયો હતો આપણો. લાઈક કરો, શેર કરો, ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.
અમારે બનાવવાનું.